આજે આપણે મસાલા સેન્ડવીચ બનાવશું. તેના માટે બટાકા બાફેલા લીધેલા છે, આદુ, મરચાં, ટમેટાં લીધેલા છે. હવે આપણે વઘાર કરી લઈશું. 1.5 પાવડું તેલ નાખીશું. આપણું તેલ સરસ આવી ગયું છે, જે થોડું જીરું નાખી દઈશું. હવે આપણે એમાં ટમેટાં નાખી ઢાંકી દઈશું. થોડી વાર રહેવા દઈશું, ટમેટાં સરસ એકદમ સોફ્ટ થઈ જાય. આપણા ટમેટાં સરસ ચડી ગયા છે થોડા એવા. આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હલ્દી પાવડર, એમાં આપણે મસાલો જે બટેકાનો છે એ નાખી દઈશું. આપણે હલાવી લઈશું સરસ. હવે 1 ચમચી ખાંડ નાખીશું, થોડું એવું લીંબુ, સરસ હલાવી લઈશું. ધાણા ભાજી, ગરમ મસાલો અને મિક્સ કરી લઈશું. આપણે બ્રેડ ભરી લઈશું. આ રીતના બધી બ્રેડ ભરી લઈશું. આપણે સેન્ડવીચ માટે ચટણી બનાવી લઈશું. લીલા મરચાં લીધેલા છે, મરચી લીધેલી છે, 2-3 ચમચી જેટલા આપણે દાણા નાખીશું, સિંગદાણા. એમાં આપણે લીલા ધાણા ભાજી નાખીશું. આપણે એમાં હલ્દી પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું. આપણે બહાર જેવી ચટણી બનાવવા માટે આપણે લીંબુના ફૂલ નાખીશું. આપણે સરસ ક્રશ કરી લીધી છે. આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સેન્ડવીચનું મશીન ગરમ થવા મૂકી દઈશું. એમાં તેલ લગાવી દઈશું, સેન્ડવીચ થવા મૂકી દઈશું. આપણે જોઈ લઈશું, આપણે સેન્ડવીચ સરસ તૈયાર થઈ ગઈ છે. આપણી મસાલા સેન્ડવીચ તૈયાર છે.